નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત જિલ્લાના મહુવા તાલુકામાં વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા ખેડૂતોને થતી હેરાનગતિ અંગે મહુવા મામલતદાર અને બારડોલી પ્રાંતને આવેદનપત્ર. મહુવા તાલુકાના ખેડૂતોએ સહકારી અને ખેડૂત આગેવાન દર્શન નાયકની આગેવાનીમાં આપ્યું આવેદનપત્ર. ખેતર સમથળ કરતા ખેડૂતોને ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોવાનો આક્ષેપ. જુદા જુદા નીતિ નિયમો બતાવી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. તાલુકામાં ગેરકાયદે ચાલતા ઈંટોના ભઠ્ઠા અને માટી ચોરી અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાના આરોપ. મહુવા તાલુકાના અધિકારીઓના અધિકારીની બેવડી નીતિ સામે ખેડૂતોનો રોષ. ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે મહુવા મામલતદાર અને બારડોલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું.